જૂનાગઢ માળિયા હાટીનામાં મગફળી કૌભાંડને લઈ તાલુકા પંચાયતના સભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા પિયુષ પરમારે ગંભીર આરોપ મૂક્યા છે. તેમણે કલેક્ટર અને ખેતીવાડી વિભાગને આવેદનપત્ર પાઠવ્યું છે. ગળુ સ્થિત હળધાર ગોડાઉનમાં રાજસ્થાનની નબળી ગુણવત્તાની મગફળી લાવીને ભરવામાં આવી છે. આ મામલે ટ્રક ડ્રાઈવરોએ પણ પુષ્ટિ કરી છે કે જૂનાગઢ જિલ્લામાં નાફેડ દ્વારા કરવામાં આવેલી ખરીદીમાં રાજસ્થાનના જી સાડત્રીસ પ્રકારની મગફળી ગોડાઉનમાં ભરવામાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં સૌથી વધુ જી ટ્વેન્ટી મગફળીનું વાવેતર થયું છે. જૂનાગઢ માટી કાળી છે, જ્યારે ગોડાઉનમાં રહેલી મગફળી લાલ અને સફેદ માટીવાળી છે. આ મગફળી રાજસ્થાનથી લાવવામાં આવી છે. પિયુષ પરમારે ગોડાઉનની સુરક્ષા વધારવાની માંગણી કરી છે. તેમણે સુરેન્દ્રનગરમાં મગફળીનું ગોડાઉનમાં લાગેલી આગનો પણ ઉલ્લેખ કર્યો છે, જેમાં માળિયાહાટીના તાલુકા સહિત જૂનાગઢ જિલ્લાનો વિવિધ સેન્ટરોની સાત આઠ ટ્રક મગફળી હતી.
ની જી વીસ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી. એના બદલે રાજસ્થાનથી જી સાડત્રીસ મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની એકવીસ હજાર ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે, એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી.
નાફેડ અને મંડળીઓએ ભેગું મળીને જુનાગઢ જિલ્લામાં એક હજારથી વધારે કરોડનું કૌભાંડ આચર્યું છે. એના આધાર પુરાવો સાથેની સાબિતીઓ મારી પાસે છે, ખેડૂતો મારી પાસે છે, ટ્રક ડ્રાઈવરો જેને માલ ટ્રાન્સપોર્ટ કર્યો છે એ લોકો પણ એના સાક્ષી બનવા તૈયાર છે. જુનાગઢ જિલ્લાનો જે વિસ્તાર છે એની માટી બધી જગ્યાએ કાળી છે અને આ જે ગોડાઉનમાં મગફળી ભરવામાં આવી છે એ લાલ કલરની અને સફેદ ધૂળવાળી માટી છે. ગોડાઉન ચેક કરવામાં આવે તો આ સમગ્ર કૌભાંડ છે એ બહાર પડી શકે એમ છે. એક હજાર કરોડનું કૌભાંડ કઈ રીતના છે એના પણ હું તમને પુરાવા આપું છું. જે જી સાડત્રીસ નામની મગફળી નાખી છે એ માત્ર સોળ હજાર રૂપિયા એની માર્કેટ વેલ્યુએશન છે અને સરકારે સિત્તાવીસ હજાર સો રૂપિયામાં મગફળીની ખરીદી કરી છે. જો આવનાર સમયમાં યોગ્ય નિરાકરણ ન આવ્યું તો આજ કલેક્ટરની કચેરીની સામે કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવશે.
જિલ્લા કક્ષાની સત્તા મર્યાદામાં ન હોય, સંબંધિતને અમે આગળ ઉપર મોકલી આપીએ છીએ. હું કાર્યવાહી કરે એ નક્કી થઈ શકે. ખેડૂતોને એના પૈસા મગફળીના મળી ગયા છે, એટલે અહીંનો જે રોલ છે જિલ્લાનો એ પૂરો થાય છે.
તમારી કોઈ જવાબદારી નહીં?
ના, ગોડાઉન અમારા હસ્તક નથી આવતા.
અચ્છા, એટલે મગફળીની જવાબદારી તો તમારી સરકારની છે, એટલે તમારી
ના, સરકારે ખેડૂતના પૈસા આપી દીધા. સરકાર એટલે જે તે સંસ્થા કે જે તે કક્ષાએ સરકારની જ જવાબદારી, પણ જિલ્લાની નહીં.
સરકાર જવાબ.
બજારમાં જી સાડત્રીસ મગફળીની કિંમત સોળ હજાર રૂપિયા છે, પરંતુ સરકારે સત્યાવીસ હજાર રૂપિયામાં વીસ પણ મગફળી ખરીદી છે. દરેક ખેડૂત દીઠ એક લાખ રૂપિયાનું કૌભાંડ સહકારી મંડળી દ્વારા કરવામાં આવ્યું છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.